હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાતો દ્વારા મધ્ય GUJARAT ના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે મુજબ આજે મહીસાગર જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે, તો જિલ્લાના મુખ્ય મથક LUNAVADA શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. LUNAVADA શહેરમાં આજે વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો, ત્યારબાદ બપોર થતાં જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. તો LUNAVADA શહેરમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પરથી પાણી વહેવા લાગ્યા હતા. તો LUNAVADA ના નીચાણવાળા વિસ્તારો માંડવી બજાર, હુસેની ચોક, હાટડિયા બજાર, દસ કોલી દરવાજા, ગોળ બજાર, નગરપાલિકા વિસ્તાર સહિતના વિસ્તારોમાંથી રોડ રસ્તાઓ પરથી જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો બીજી તરફ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જ્યારે હજુ પણ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે, જેના કારણે વરસાદ પડે તેવી શક્યતા લાગી રહી છે.